કપડવંજ તાલુકાના આતરસુંબા મુકામે માર્ગ અને મકાન વિભાગ નડિયાદ કચેરી દ્વારા સ્ટેટ હાઈવે ઉપર આરસીસી રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. તેમાં એજન્સીઓ દ્વારા પોતાની મનમાની મુજબ લૂઝ હલકી ક્વોલિટીનું મટીરીયલ વાપરી તેવું દેખાઈ રહ્યું છે. તેમાં ધ્યાનમાં આવેલ છે અને લોકમુખેથી સાંભળવામાં આવતા સદર રોડની આમ જ જાત મુલાકાત કરતા સદર રોડની કામગીરીના સમયે સરકારશ્રીના કોઈ પણ જવાબદાર એન્જિનિયર સ્થળ પર ગેરહાજર હતા ને સદર સીસી રોડ બનાવવાની કામગીરીમાં એજન્સીના મજૂરો એકલી રેતી અને ક્રોકેટ તેમજ હલકી ક્વોલિટીનું સ્ટીલ વાપરતા હોય તેમજ ઓછા સિમેન્ટમાં માલ બનાવેલો વાપરતા હોય તેવું નરી આંખે દેખાઈ રહ્યું છે. આ બાબતને જવાબદાર અધિકારીઓને ટેલિફોનિક વાત કરતા છતાં ઉદ્ધર જવાબ આપી અમને સંતોષ વ્યક્ત કરાવેલ. તો અમારા વિડીયોના માધ્યમથી આ કામગીરી કરનાર એજન્સીના નાણાં સ્થગિત કરી સદર રોડમાં વપરાયેલ મટીરીયલ્સના યોગ્ય ટેસ્ટિંગ રિપોર્ટો કરી જવાબદાર કર્મચારી ઉપર સરકાર તરફથી યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી સ્થાનિક નાગરિકોની રજૂઆત છે. કપડવંજ તાલુકાના આતરસુંબા મુકામે માર્ગ અને મકાન વિભાગ નડિયાદ કચેરી દ્વારા સ્ટેટ હાઈવે ઉપર આરસીસી રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. તેમાં એજન્સી દ્વારા પોતાની મનમાની મુજબ લૂઝ હલકી ક્વોલિટીનું મટીરીયલ વાપરેલ હોય તેવું દેખાઈ રહ્યું છે. તેમાં ધ્યાનમાં આવેલ અને લોકમુખેથી સાંભળવામાં આવતા સદર રોડની આમ જ જાત મુલાકાત કરતા સદર રોડની કામગીરીના સમયે સરકારશ્રીના કોઈ પણ જવાબદાર એન્જિનિયર સ્થળ ઉપર ગેરહાજર હતા અને સદર સીસી રોડ બનાવવાની કામગીરીમાં એજન્સીના મજૂરો એકલી રેતી, ક્રોકેટ તેમજ હલકી ક્વોલિટીનું સ્ટીલ વાપરતા હોય તેમજ ઓછા સિમેન્ટમાં માલ બનાવેલ વાપરતા હોય તેવું નરી આંખે દેખાઈ રહ્યું છે. આ બાબતની જવાબદાર અધિકારીઓને ટેલિફોનિક વાત કરવા છતાં ઉદ્ધર જવાબ આપી અમને સંતોષ વ્યક્ત કરાવેલ. તો અમારા વિડીયોના માધ્યમથી આ કામગીરી કરનારી એજન્સીના નાણાં સ્થગિત કરી સદર રોડમાં વપરાયેલ મટીરીયલ્સના યોગ્ય ટેસ્ટિંગ રિપોર્ટ કરી જવાબદાર કર્મચારી ઉપર સરકાર તરફથી યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી સ્થાનિક નાગરિકોની રજૂઆત છે.
કોઈ પણ અધિકારી અત્યારે સાઈડ નથી અને આ લોકો રામ ભરોસે કામ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, આ માલ પણ પડી રહ્યો છે. દેખવામાં તો આવી રહ્યું છે કે ગેટ હતા. અરે, કોઈ સરકારી એન્જિનિયર નહીં હે? કहाँ है? કેટલા વાગ્યા? અત્યારે સરકારી ટાઈમ થયો હોવા છતાં આ લોકો વરસાદની મોસમમાં પણ બેફામ કામ કરી રહ્યા, જોઈ શકો છો તમે.